નમસ્કાર મિત્રો અમારી ચેનલમાં આપનું સ્વાગત છે ઓન્સ નો બે હજાર પચીસને શુક્રવારનું રાશિફળ મેષ રાશિફળ આજે તમારો આત્મવિશ્વાસ વધશે તથા તમારું આગળ વધવું નિશ્ચિત છે આજે તમને કોઈ અજાણ્યા ધન ધનલાભ થઈ શકે છે જેના લીધે તમારી ઘણી આર્થિક મુશ્કેલીઓ દૂર થઈ જશે વીડિયોમાં આગળ વધતા પહેલાં અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો જેથી તમને વિડીયોની માહિતી મળતી રહે વૈવાહિક જોડાણમાં પ્રવેશવા માટે સારો સમય તમે જેને સૌથી વધુ ચાહો છો તે વ્યક્તિ પ્રત્યેનો તમારો ખરાબ અભિગમ તમારા સંબંધમાં અસંગતા લાવી શકે છે પ્રેમ હંમેશાં ઊડી ભાવનાઓ ધરાવતો હોય છે અને આજે તમને એનો અનુભવ થશે એવા ઉતાવળા નિર્ણય લેતા નથી જેથી જીવનમાં આગળ જાતાં તમને તેના વિશે અફસોસ થાય કોઈક મોટા ખર્ચને કારણે તમારી તમારા જીવનસાથી સાથે તકરાર થઈ શકે છે ઉપાય સફાઈ સમુદાયની મદદ કરવાથી પ્રેમજીવન પોષિત થાય છે વૃષભ રાશિફલ ઓફિસમાંથી વહેલા નીકળવાનો પ્રયાસ કરજો અને તમને ખરેખર આનંદ આપતી પ્રવૃત્તિઓ કરો આજે તમે પૈસા બચાવવા માટે પોતાના પરિવારમાંથી સલાહ લઈ શકો છો અને તેને પોતાના જીવનમાં સ્થાન પણ આપી શકો છો બાળકો તમારો ધ્યાન માગે છે પણ બદનામાં ખુશીઓ આપે છે તમારો પ્રેમ એક નવી ઊંચાઈએ પહોંચે છે તમારો દિવસ તમારા પ્રિયપાત્રના હાસ્ય સાથે શરૂ થશે તથા તેનો અંત એકમેકના સપનાઓમાં થશે કામના સ્થળે આજે બધા જ તમને પ્રેમ કરશે તથા ટેકો આપે છે મહત્વપૂર્ણ કાર્યોને સમય ન આપો અને વ્યર્થ કાર્યોમાં સમય પસાર કરવો તમારા માટે આજે જીવલેન સાબિત થઈ શકે છે આજે તમે તમારા જીવનસાથી સાથે ખરેખર અદ્ભુત સાંજ માણશો ઉપાય આર્થિક રૂપે પછાત છોકરીઓને ખીર ચાવલથી બનાવેલો મિષ્ઠાન વિતરિત કરવાથી પારિવારિક ખુશાલી વધારી શકાય છે મિથુન રાશિફળ તમે ઘણા લાંબા સમયથી અનુભવી રહ્યા છો એ જીવનના ટેન્શન તથા તણાવમાંથી તમને રાહત મળશે ટેન્શન તણાવને કાયમી ધોરણે દૂર રાખવા માટે તમારી જીવનશૈલીમાં ફેરફાર કરવાનો સમય આવી ગયો છે આર્થિક મુશ્કેલીઓનો અંત આવતો હોય એવું જણાય છે કેમ કે તમારા માતાપિતા તમને સહકાર આપશે ઘરના મોરચે મુશ્કેલીઓનો ચરુ ઉકલી રહ્યો છે આથી તમે જે બોલો છો તે અંગે સાવચેતી રાખજો પ્રેમના દેવદૂત તમારા જીવનમાં પ્રેમનો વરસાદ વરસાવવા તમારી તરફ આવી રહ્યા છે તમારી આસપાસ શું થઈ રહ્યું છે તમારે માત્ર તેનું જ ધ્યાન રાખવાનું છે ભાગીદારીને લગતી તકો સારી જણાય છે પણ બધું જ કાગળ પર સ્પષ્ટ કરજો આજે તમે ટીવી અથવા મોબાઈલ પર મૂવી જોવા માટે એટલા વ્યસ્ત થઈ શકો છો કે તમે મહત્વપૂર્ણ કાર્યો કરવાનું ભૂલી જશો તમારા જીવનસાથીએ તમને નીચા દેખાડ્યા એવું તમને લાગશે અને આ બાબત તમને તમારા લગ્ન તોડવાની ફરજ પાડી શકે છે ઉપાય છોડના પાત્રમાં કાળા અને ધોળા પત્તર રાખવાથી કુટુંબ જીવનમાં ખુશાલી પ્રાપ્ત કરી શકાય છે ડોટ કર્ક રાશિફલ જે અશક્ય છે તે વિશે બિનજરૂરી વિચાર કરીને તમારી શક્તિ વેડફતા નહીં એના કરતાં તેનો ઉપયોગ યોગ્ય દિશામાં કરો તમારી પાસે પૈસા પણ પર્યાપ્ત માત્રામાં હશે અને આની સાથે જ મનમાં શાંતિ પણ હશે તમારા પરિવાર માટે કોઈક સારા તથા અર્થપૂર્ણ કાર્યમાં જોખમ લો ગભરાતા નહીં કેમ કે વેડફાયેલી તક કદાચ પાછી ન પણ આવે તમારી વાત સાચી સાબિત કરવા માટે તમે આજના દિવસે તમારા જીવનસાથી સાથે ઝઘડો કરી શકો છો જો કે તમારો સાથી સમજણ બતાવીને તમને શાંત કરશે આજના અદ્ભુત દિવસે તમારા સંબંધોમાંની તમામ ફરિયાદો તથા તથા રોષ આજે અદ્રશ્ય થઈ જશે તમારામાંના પ્રચંડ આત્મવિશ્વાસનો લાભ લો અને બહાર નીકળીને નવા સંપર્કો તથા મિત્રો બનાવો આજે તમારી જીવનસંગીની તમારા જીવનની સૌથી કટોકટીભરી બાબતમાં ટેકો આપશે ઉપાય પ્રાથમિકતાના આધારે કાચી હળદરના મૂળ કેસર ચંદન અને પીળા ચણાનો ઉપયોગ સ્વાસ્થ્ય વધારશે સિંઘ રાશિફળ સ્વયં સુધારણા પ્રકલ્પો એક કરતાં વધારે રીતે ફાયદાકારક ઠરશે તમને તમારી જાત માટે સારું લાગશે તથા તમારો આત્મવિશ્વાસ પણ વધશે તમે જો અન્યોના શબ્દો પર ધ્યાન આપીને રોકાણ કરશો તો આજે આર્થિક નુકસાનની શક્યતા જોવાય છે ખુશખુશાલ ઊર્જાસબર પ્રેમાલ મૂળમાં તમારો આનંદી સ્વભાવ તમારી આસપાસના લોકો માટે ખુશી તથા આનંદ લાવશે જો તમારે તમારા જીવનસાથીને જીવનસાથી બનાવવો હોય તો તમે આજે તેમની સાથે વાત કરી શકો છો જો કે તમારે વાત કરતા પહેલાં તેમની લાગણીઓને જાણી લેવું જોઈએ આજનો દિવસ તમારા બધા માટે ખૂબ જ સક્રિય તથા સામાજિક પ્રવૃત્તિઓથી ભરેલો દિવસ રહેશે લોકો તમારી સલાહ લેવા આવે છે તથા તમારા મોડામાંથી બહાર આવતી દરેક વાત માન્ય રાખશે તમારી ચીજો પ્રત્યે બેદરકાર રહેશો તો તે ખોવાઈ શકે છે અથવા ચોરી થઈ શકે છે આજે તમને અનુભૂતિ થશે કે લગ્નજીવન સુખી હોય તો કેવું લાગે છે ઉપાય કાળા સફેદ તળ અને સાત જાતના અનાજો ધાર્મિક સ્થળ ઉપર આપો આ ઉપાય કરવાથી તમે નાણાકીય જીવનને મજબૂત કરી શકશો કન્યા રાશિફલ તમારી આશા આજે કોઈક ઉચ્ચ તથા નાજુક ખુશ્બોની જેમ તથા ભપકાદાર ફૂલની જેમ ખીલશે પોતાનું ધન સંચય કેવી રીતે કરવું છે તે હુનર તમે આજે શીખી શકો છો અને આ હુનરને શીખી તમે પોતાનું ધન બચાવી શકો છો તમારી સાંજને ઝમકદાર બનાવવા માટે દિવસના ઉત્તરાધાર્ધમાં કોઈ જૂના મિત્રની મુલાકાત લો તમે તમારા બાળપણના સોનેરી સંસ્મરણો યાદ કરીને તેને ફરીથી જીવશો જો તમે આજે પ્રેમ કરવાની તક નહીં ગુમાવો તો આ દિવસ તમે તમારા આખા આયુષ્યમાં નહીં ભૂલી શકો બિઝનેસમેન્સ માટે સારો દિવસ બિઝનેસ માટે એકાએક હાથ ધરાયેલો પ્રવાસ હકારાત્મક પરિણામ લાવશે વેપાર માટે હાથ ધરવામાં આવેલેલી મુસાફરી લાંબા ગાળે લાભદાયક પુરવાર થશે ઘણા લાંબા સમય બાદ તમને તમારા જીવનસાથી તરફથી પ્રગાઢ અને ઉષ્માભર્યું આલિંગન મળશે ઉપાય દાનની પ્રવૃત્તિઓ જેમ કે ગરીબ અને જરૂરિયાતમંદ લોકો માટે મફત પાણીની પર્બ લગાડવાથી તમારા કુટુંબ જીવનમાં ભાગ્ય અને સકારાત્મકતા આવશે તુલા રાશિફળ આજે તમે આશાવાદના જાદુઈ તબક્કા હેઠળ છો જે લોકોએ પોતાના પૈસા જુગારમાં લગાવી રાખ્યા છે તેમને આજે નુકસાન થવાની શક્યતા છે તમને જુગારથી દૂર રહેવાની સલાહ આપવામાં આવે છે ઓફિસના કામમાં તમારી વધારે પડતી વ્યસ્તતાને કારણે તમારા જીવનસાથી સાથેના સંબંધો વણસી શકે છે તમારા દિલ અને મગજ પર રોમાંસનું રાજ હશે આજે તમારી કલાત્મક તથા રચનાત્મક આવડત લોકોની સરાહના આકર્ષે તથા તમને અપેક્ષાથી વધારે વળતર અપાવશે આજે તમે લોકો સાથે વાત કરવામાં તમારો કિંમતી સમય બગાડી શકો છો તમારે આ કરવાનું ટાળવું જોઈએ આજનો દિવસ તમારા જીવનની વસંત સમાન છે રોમાન્સથી ભરપૂર અને એમાં માત્ર તમે અને તમારા જીવનસાથી ઉપાય ધંધામાં કાર્યજીવનમાં શુભતા પ્રાપ્ત કરવા માટે લીલા રંગનું રૂમાળ તમારા ગજવામાં વ્યક્તિ જોડે રાખો વૃશ્ચિક રાશિફલ મિત્ર તરફથી પ્રશંસાના ખાસ શબ્દો તમારી ખુશીનો સબબ બનશે આવું થવાનું કારણ એ કે તમે તમારા જીવનને વૃક્ષ જેવું બનાવ્યું છે જે અન્યોને છાંયડો આપે છે અને પોતે તડકામાં ઊભા રહી સૂરજનો તાપ સહે છે તમને મારી સલાહ છે કે દારૂ સિગારેટ જેસી વસ્તુ પર પૈસા ખર્ચ ન કરો આમ કરવાથી તમારો સ્વાસ્થ્ય તો બગડે જ છે તે તમારી આર્થિક સ્થિતિને પણ ખરાબ કરે છે તમારો વિનોદી સ્વભાવ તમને સામાજિક મેળાવડાઓમાં લોકપ્રિય બનાવશે ગુપ્ત બાબતો તમારી પ્રતિષ્ઠાને હાનિ કરી શકે છે તમારા બોસને તમારા બહાનામાં રસ નહીં પડે તેની ગુડ બુક્સમાં રહેવા માટે તમારું કામ કરો સમયની નાજુકતાને સમજીને આજે તમે બધાથી અંતર રાખીને એકાંતમાં સમય પસાર કરવાનું પસંદ કરશો આવું કરવું તમારા માટે ફાયદાકારક પણ છે રોજબરોજના જીવનની જરૂરિયાતો પૂરી ન થવાને કારણે તમારા લગ્નજીવનમાં તાન પેદા થઈ શકે છે ઉપાય અસ્પતાલમાં મરીજોની મદદ અને સેવા કરો તથા સ્વસ્થ વિત્તનો આનંદ લો ધનરાશિફળ સાંજે તમારા જીવનસાથી સાથે સિનેમાઘરમાં ફિલ્મ અથવા ડિનર તમને નિરાંતવા તથા અદ્ભુત મૂળમાં લાવી મૂકશે નાણાંનો અચાનક આવેલો પ્રવાહ તમારા બિલ તથા નિકટના ખર્ચને પહોંચી વળવામાં તમારી મદદ કરશે કામનું ટેન્શન તમારા મગજને ઘેરી વળશે જેમને કારણે તમારી પાસે પરિવાર તથા મિત્રો માટે સમય નહીં બચે અમારા દિલ અને મગજ પર રોમાંસનું રાજ હશે આજે આરામ કરવા માટે બહુ થોડો સમય મળશે કેમ કે બાકી રહેલા કામ તમારી વ્યસ્તતા વધારશે ઉદ્યોગપતિઓ આજે ધંધા કરતા તેમના પરિવારના સભ્યો સાથે વધુ સમય વિતાવવા માંગશે આ તમારા પરિવારમાં સુમેળ પેદા કરશે કામના સ્થળે પરિસ્થિતિ સારી જણાય છે આજે આખો દિવસ તમારો મિજાજ સારો રહેશે ઉપાય ઓમ ભ્રામ બ્રિંગ ભ્યાઉં સહ રાહવે નમઃ નો અગિયાર વખત જાપ કરવાથી કુટુંબ જીવન સુંદર બનાવી શકાય છે મકર રાશિફલ ધીરજ રાખો કેમ કે તમારા સતત પ્રયત્નો વિવેકબુદ્ધિ તથા સમજદારી તમને સફળતાની ગેરંટી આપે છે આજે નાણાં સંભાળવામાં તમને મુશ્કેલી પડશે તમે વધુ પડતો ખર્ચ કરી બેસશો કાં તમારું વોલેટ ખોવાઈ જશે બેદરકારીને કારણે કેટલું જ નુકસાન ચોક્કસ છે બાળકોનું ઘરકામ પૂરું કરવા મદદનો હાથ લંબાવવાનો સમય તમારા પ્રિયપાત્રથી દૂર રહેવું ખૂબ જ મુશ્કેલ બની રહેશે તમારી કારકિર્દીની શક્યતાઓને વધારવા માટે તમારી વ્યાવસાયિક શક્તિનો ઉપયોગ કરો તમારા પ્રવૃત્તિઓના ક્ષેત્રમાં તમને અમર્યાદિત સફળતા મળવાની શક્યતા છે પરિસ્થિતિ તમારા વશમાં કરવા તમારું બધું કોવત કામે લગાડો આજે તમે ઘરના નાના સભ્યો સાથે પાર્ક અથવા શોપિંગ મોલમાં જઈ શકો છો અભિપ્રાયમાં ભિન્નતા આજે તમારા અને તમારા જીવનસાથી વચ્ચે ઝઘડાનું કારણ બનવાની શક્યતા છે ઉપાય પોતાના દૈનિક ખોરાકમાં ગમે તે રૂપમાં કાળી મરીને સામેલ કરો અને સારી નાણાકીય સ્થિતિ પ્રાપ્ત કરો કુંભ રાશિફલ ઘરની બહારની પ્રવૃત્તિઓ આજે થકવાનારી તથા તાનયુક્ત રહેશે પોતાના જીવનસાથી જોડે તમે આજે ભવિષ્ય માટે ની કોઈ યોજના બનાવી શકો છો અને શક્યતા છે કે તે યોજના સફળ પણ થાય મિત્રો તથા સંબંધીઓ તમારી તરફેણ કરશે અને તમે તેમની સોબતમાં ખાસ્સા ખુશ રહેશો આજે તમને તમારા પ્રિયપાત્રની એક નવી અદ્ભુત બાબત જોવા મળશે તમે તમારું કામ સારી રીતે કર્યું છે અને હવે તમારી સામે આવતા લાભને એકઠા કરવાનો સમય આવી ગયો છે તમારા સમયની કિંમત સમજો એવા લોકોની વચ્ચે રહેવું જેની વાતો તમે સમજી નથી શકતા તો તે ખોટું છે આવું કરવાથી તમને ભવિષ્યમાં મુશ્કેલીઓ સિવાય કશું નહીં મળે તમારા અદ્ભુત જીવનસાથીની ઉષ્મા સાથે તમે આજે તમે રજવાડી અનુભવ કરશો ઉપાય વધેલા સ્વાસ્થ્ય લાભ માટે લોટમાં કાળા અને સફેદ તળ મેળવીને નરમ ગોળીઓ બનાવો અને માછલીઓને ખવડાવો મીન રાશિફળ જીવન પ્રત્યેનો ગંભીર અભિગમ ટાળો ધંધામાં ઉધાર માગવાના ઈરાદે તમારો સંપર્ક કરનારાઓની અવગણના કરો જીવનસાથી તમને ખુશી આપવાનો પ્રયાસ કરશે તેનાથી તમારો દિવસ આનંદથી ભરપૂર રહેશે આજે તમારો પ્રેમી તમારી ભાવનાઓને તમારી સામે ખુલ્લો રાખી શકશે નહીં જેના કારણે તમે પરેશાન થશો વ્યાપારી ભાગીદારો સહકારપૂર્વક વર્તશે અને તમે સાથે મળીને અધૂરા કાર્યો પૂરા કરશો આજના સમયમાં તમારા માટે સમય શોધવો ખૂબ મુશ્કેલ છે પરંતુ આજે એવો દિવસ છે જ્યારે તમારી પાસે તમારા માટે પુષ્કળ સમય હશે આજે નિરાંતના અભાવને કારણે તમારો શ્વાસ રૂંધાતો લાગશે તમારે માત્ર યોગ્ય રીતે વાતચીત હાથ ધરવાની જરૂર છે ઉપાય આ મંત્રનો જાપ કરો ઓમ સૂર્યનારાયણાએ નમો નમઃ વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો જેથી કાલનું રાશિફળ વીડિયો જોવા મળે જય શ્રીરામ